Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. સર્વોદય આશ્રમ વાલમ મુકામે શિવનંદી ધામ તથા શિવનંદી વનનું ઉદ્ઘાટન કેબિનેટ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું. વિસનગર તાલુકાના વાલમ મુકામે સર્વોદય આશ્રમ ખાતે ગુજરાતનું પ્રથમ શિવનંદી ધામ તેમજ શિવનંદી વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના કેબિનેટ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, તરફ વારીનાથના મહંતશ્રી, વિસનગર એપીએમસીના ચેરમેન શ્રી, વિસનગર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી તેમજ સામાજિક આગેવાનો તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ આપનું?
નિલેશ રાજગોર.
શું કહેશો વૃક્ષો માટે?
બસ એ જ કહીશ કે આજે જીતુભાઈની પ્રેરણાથી જે શિવ નંદી ધામમાં શિવ નંદી વાન, જે રખડતા નંદી હોય એને પકડી સરળતાથી યોગ્ય જગ્યાએ મૂકી શકાય એ પ્રયત્ન થયો છે. ટૂંકમાં એ પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધનનો પ્રયત્ન છે. આ જગતમાં જેટલી સૃષ્ટિ, જીવ સૃષ્ટિ છે એ બધી જ ભગવાને જરૂરી છે એવું સમજીને મૂકી છે, ત્યારે પર્યાવરણ અને પ્રકૃતિનું સાચું સંરક્ષણ અને સંવર્ધન થાય એ માટે આપણે વૃક્ષારોપણથી લઈ તમામ પ્રાકૃતિક સંપત્તિ, જે દેશી કુળના વૃક્ષો છે, નદી, નાળા, જંગલો, પહાડો, આ બધું છે, સમુદ્રો, આ બધું સાચવવું પડશે. નદીઓને, જમીનને, સમુદ્રોને દૂષિત ન થાય એની પણ આપણે જાળવણી કરવી પડશે. ટૂંકમાં એક ગ્રીન કમાન્ડો બની સાચી પર્યાવરણની જાળવણી થાય એવું આપણું વર્તન હોવું જોઈએ. જય વૃક્ષનારાયણ.
આજે એ સમાજમાં રખડતા નંદીઓને ઘરનું ઘર મળી રહે એ માટેનો આ એક શિવ નંદીધામ, ભારતનું પ્રથમ નંદીધામ, શિવજીના પ્રતીક સમા નંદીઓનું આ એક રહેઠાણ બનાવ્યું. એકસો અગિયાર નંદી રહી શકે એવું વાલમ આશ્રમમાં, વાલમ આશ્રમના ટ્રસ્ટીઓ, ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને વિસનગર નગરપાલિકામાં રખડતા એકસો એંસી નંદીઓને રહેવાની, ખાવાની, પીવાની અને એમને ચાર પુરાની બધી સગવડ સાથેનું આ પહેલું શિવ નંદી ધામ બનાવવામાં આવ્યું છે.
આનાથી શું સંદેશ આપશો આપણે?
અમે સંદેશો એ જ આપીએ છીએ કે જે આપણે જો શિવને માનતા હોઈએ તો એના પ્રતીક્ષમાં આ નંદીઓને આપણે સરકારને અપીલ કરી છે. આજે ઋષિભાઈને પણ અમે અપીલ કરી કે ભાઈ તમે તમારા મૈત્રી મંડળમાં પણ આ વિષયને ઉઠાવો અને દરેક તાલુકામાં, દરેક શહેરમાં, દરેક જિલ્લા વાઇઝ આ રીતે સ્વયંભૂ એનજીઓ સંસ્થાઓ આજે આ નાની પહેલમાં લાખો રૂપિયા લોકોએ દાન કરી દીધું, તિથિઓ ભોજન કરાવી દીધું, તો આ સમાજને નંદી મુક્ત કરવો હોય, કૂતરાઓ મુક્ત કરવો હોય તો આ એક આ એક આદર્શ નમૂનો આજે અમે સમાજને પૂરો પાડ્યો છે.
પર્યાવરણ શું કહેશો? પર્યાવરણનો જે મુદ્દો છે વૃક્ષો.
પર્યાવરણ તો અમારો મેઇન વિષય છે કે વૃક્ષો વાવો અને ઉછેરો, વાવો નહીં પણ ઉછેરો. તો અમે આ માધ્યમથી ફરીથી સરકારને અપીલ કરીએ છીએ કે હજી પણ રોડ સાઈડે જે ફેન્સિંગ મારીને ઝાડ વાવવામાં, ગાંધીનગર વિસનગરની જ વાત કરું તો એ પાંચ વર્ષે કાઢવાના જ છે સીએમ સાહેબ. તો હજી પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે હવે જે પણ ઝાડ વાવો તે પચાસ વર્ષ સુધી ના ના ઉખાડવું પડે, ના એને કાપવું પડે, એ રીતે વાવે. અને ખેડૂતોના શેઢાથી ઉત્તમ કોઈ પણ વસ્તુ આ માટે ઝાડ વાવવા માટે નથી. તો મોદી સાહેબે આપેલો અમને તુક્કો પશુપાલન સાથે વૃક્ષપાલનનો આખા ગુજરાતના ખેડૂતોના શેઢા ઉપર જો આ ઝાડ વાવવામાં આવે તો પશુઓનું પક્ષીઓનું અને ખેડૂતોને પણ આવકમાં વધારો થાય. તો આ માધ્યમથી મારી ફરીથી નમ્ર અપીલ છે સીએમ સાહેબને અને ભારતના વડાપ્રધાનને કે ખેડૂતના બધા શેઢાઓ ઉપર જો આ રીતે વૃક્ષો વાવીને એમને અપાતા પોત્રીસ રૂપિયાની જગ્યાએ સાડા ત્રણસો રૂપિયા સબસિડી આપવામાં આવે તો આ ગ્લોબલ વોર્મિંગમાંથી દુનિયા બહાર નીકળી શકે. તો ફરીથી અમે વિનંતી કરીએ છીએ સરકારોને, લોકોને, સામાજિક સંસ્થાઓને કે વૃક્ષ સિવાય કોઈ વિકલ્પ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર નીકળવાનો રહ્યો નથી. તો આ બધામાં વધારે વૃક્ષો ઉછેરવા સાથે જો આપણે વાવીએ, ઘરે ઘરે વૃક્ષ વાવીએ, શેઢે શેઢે વૃક્ષ વાવીએ, તો આ ગ્લોબલ વોર્મિંગમાંથી અમે મહેસાણા જિલ્લાને અઢારમા નંબરમાંથી પહેલો નંબર છેલ્લા બે વર્ષમાં લાવી દીધો છે. વરસાદ પણ અમે દોઢો ડબલ કરી દીધો છે. ગરમીમાં પણ મુક્તિ અમે બે ડિગ્રી ઓછી કરી દીધી છે. તો આ શ્રેષ્ઠ નમૂનો મહેસાણા જિલ્લો આખા દુનિયા માટે છે.
આ કાર્યક્રમ જ્યારે હું જીતુભાઈને મળ્યો અને જીતુભાઈએ મને વાત કરી ત્યારે મને થયું કે ના, એક ઉમદો વિચાર છે. અને મેં અહીંયા આશ્રમમાં આવી આશ્રમના સંચાલક ડાયાભાઈ સાથે વાત કરી, ત્યાર પછી અમારા ટ્રસ્ટીઓ સાથે વાત કરી, એટલે બધાને લાગ્યું કે ઉમદો વિચાર છે અને અમે એનું આયોજન કર્યું. અને આજે મને ધન્યતા અનુભવું છું કે અમે આયોજનમાં સફળ થયા અને આજે ફાધર્સ ડે નિમિત્તે મારા ફાધરે જે આશ્રમ ઊભો કરેલો એમને સાચું.